Hello everyone, welcome and welcome back to my channel. Guys, અત્યારે વાગ્યા છે સાંજના 6 અને કાલ જેમ મેં કીધું હતું કે મને શરદીને એવું છે, એના લીધે થોડી તબિયત થોડી આમ ડાઉન ટાઈપ હતી, એટલે મેં વ્લોગ સવારથી ના સ્ટાર્ટ કર્યો. અત્યારે મેં સ્ટાર્ટ કર્યો છે અને અત્યારે એવું છે કે હું એક ક્વિક શોપિંગ કરીને આવી છું, તો હું તમને બતાવું. બહુ જ ક્યુટ ક્યુટ અને નાની નાની વસ્તુ લઈને આવી છું જે બહુ જ સરસ છે. તો મને થયું કે ચલો તમને બધાને શેર કરું, મતલબ બતાવું. તો ચલો હું તમને બતાવું. સો ગાઈઝ, અમારા અહીંયા છે ને એક ઓનલાઈન અડ્ડા કરીને એક શોપ છે, જ્યાં બધું જ જે આપણે ઓનલાઈન જોઈએ ને પ્રોડક્ટ મળે છે અને હવે તો મોસ્ટલી બધે આવી શોપ હોય જ છે. તો હું અત્યારે ગઈ હતી લેવા, કંઈક બીજું ગઈ હતી ને લઈને આવી કંઈક બીજું. તો છે ને આ એક બ્રશ હોલ્ડર છે, જેની પાછળ એક મસ્ત ગ્લુવાળું સ્ટીકર છે, જે સારી રીતે ટાઇલ્સ ઉપર ચીપકી જાય અને લાગે છે પણ એટલું ક્યુટ ને મસ્ત. મને આ બહુ ગમ્યું એટલે મેં આ લીધું. પ્લસ બીજું મેં લીધું આ એક બાથરૂમમાં જ લગાવવા માટે, મતલબ ટાઇલ્સ ઉપર, કિચનમાં પણ તમે લગાવી શકો છો. આવી રીતનું સ્ટેન્ડ છે, જ્યાં આ બંને બાબલા <laughs> આવી રીતે ઊભા રહે અને આ સ્ટીકર એને ચીપકાડીને લગાડવાનું હોય છે. તો આ હું લાવી હતી, કેમ કે વર્ધનના સાબુ ને ના કહેવાય, વોશરૂમમાં બધી વસ્તુ એક એક કાચ ઉપર તો નથી જ આવતી અમારે, એટલે મેં આ લીધું. પછી બીજું લીધું મેં બ્લાઉઝ કવર. પછી આ લીધું ડોર મેટ. મને બહુ જ ગમ્યું અને અમારા રૂમમાં વોલપેપર સાથે પણ મેચ થઈ જાય એવું છે, એટલે આ બહુ જ સરસ લાગી રહ્યું છે, એટલે મેં લઈ લીધું. અને પછી આ ડસ્ટબિન બેગ લીધી, જે ઓલરેડી અહીંયા ઓપન કરેલી છે. અને આ એક વોટર બોટલ લીધી. મારી જે ઓલી વોટર બોટલ હતી ને એ હવે આમ બહુ જ જૂની થઈ ગઈ છે અને ખાસો ટાઈમ થયો એટલે આ લીધી. અને સાથે વર્ધન, આપણે તારું શું લીધું? કાર બતાય બધાને. જો વર્ધન, એ નથી, આ વર્ધનની આ કાર છે, જ્યાં આમ ટચ કરીએ ને તો જો રોબોટ બની જાય. યે વર્ધન, ગમે તને આ? ગમે ના? ચલો ભાઈ, પાછી આપી આવીએ હો. વર્ધનને નથી ગમી. ગમી હે ને? અને થોડી ઘણી શાકભાજી. તો આ શોપિંગ કરીને હું આવી છું અને હોપ સો કે તમને બધાને પણ આ વસ્તુ ગમી હોય.
આ કાર નથી બેટા, કાર નથી.
મને આમ ફટાફટ ટાઈમ એટલો બધો ના મળ્યો, નહીંતર ઘણું બધું બીજું બધું પણ લેવાનું હતું, પણ એટલો બધો ટાઈમ ના મળ્યો, એટલે મેં દેખાયું જે ક્યુટ ક્યુટ એ બધું ઉપાડી લીધું.
એવું નહીં જો, આ કોથળી છે, કોથળી કચરો ફેંકવાની કોથળી.
આજે અમારા ઘરે બની રહ્યા છે મસ્ત મિક્સ વેજીટેબલ પરાઠા બાય પીનુબેન, કેમ કે પીનુબેનના હાથના પરાઠા મને બહુ જ ભાવે.
પરાઠા.
મિક્સ વેજીટેબલ બહુ ટેસ્ટી બનાવે. અને તે સાચું કે સ્મેલ કેવી આવી રહી છે?
બહુ જ પ્રીતિ.
હે ને, બહુ જ મસ્ત નહીં આવી રહી?
બહુ જ મસ્ત.
એવું થાય છે કે ફટાફટ બનાવો તો અમે આમ ખાઈ લઈએ યાર ફટાફટ.
ફટાફટ, ઓલમોસ્ટ ડન છે.
બનાય જલ્દી
અને આટલા મસ્ત પરાઠા અમારા ઘરે બને છે. બંપુ જે છે એ રહ્યા, એમના ફ્રેન્ડ સાથે બહાર ડિનર કરીને આવવાના છે.
યસ.
અને એ ક્યારે કીધું ખબર છે? જ્યારે અમે મોસ્ટલી બધી તૈયારી કરી દીધી ને પછી લાસ્ટ મુમેન્ટ પર ફોન કરીને શું કે કે મારે એકચ્યુઅલી બહાર જવાનું છે જમવા માટે, તો ચાલશે વારે.
હું નહીં આવું.
હું ઘરે નહીં આવું એવું નહીં કીધું લે.
હા, એટલે જમવા નહીં આવું.
હા, એટલે મારી રાહ ના જોતા જમવામાં. મોસ્ટલી કઝિન ને ફ્રેન્ડ ને બધા ભેગા થયા છે, એટલે એ લોકો તો ગયા છે બહાર. અને મને કે મને ખાલી ખાલી સારું લગાડો, શું કે ખબર છે? ના ના, તારા હાથના પરોઠા તો મને બહુ જ ભાવે છે, એટલે મારા માટે તો તું મસ્ત ગરમ ગરમ હું આવું ને એટલે બનાવજો, હું ખાઈશ એમ. મેં કીધું ભાઈ હું નહીં બનાવવાની, પીનુબેન બનાવવાના છે. તો કે તો હું જમી લઉં પ્રોપર.
Pre order is ready.
એટલે મેં કીધું ના ના, તમે તારે શાંતિથી એન્જોય કરો. અમે લોકો જમી કરીને હવે ફ્રી થઈ જઈશું થોડી જ વારમાં, પછી કંઈક ઇન્ટરેસ્ટિંગ કરીએ. તે તો પરોઠા અમારા આવી ગયા છે મસ્ત ગરમા ગરમ. આજે બંપુ નથી એટલે તીર્થ મારો ખાવામાં પાર્ટનર બન્યો છે આજે.
Yes, food partner as always.
food Partner as always. અને વર્ધન ગયો છે મારા જેઠાણીના ત્યાં રમવા માટે, એટલે મેં કીધું એ આવે પહેલાં હું પણ જમી લઉં. બંપુ મારા માટે લઈને આવ્યા છે અમૂલનો પિઝો, મધર ડેરીનો, હે ને?
Mother dairy.
એ બધા કઝિન ત્યાં ભેગા થયા હતા ને, એટલે ત્યાંથી મારા માટે લઈને આવ્યા હતા.
એક દાડ જવું છે બધાય Mother dairy.
Mummy, તમે નથી આવ્યા ને?
ના, મેં જોઈ જ નથી ને અંદરથી.
હે ને, અંદર બહુ જ મસ્ત બની ગયું છે હો, ખરેખર. અને ફૂડ બી બહુ સરસ હોય છે.
બોલો, અમાર નજીકમાં જ છે તો હજુ નથી જોયું.
આપણે જઈએ, ચલો હું લઈ જાઉં તમને કાલે સવારે જ વાર.
Done, done. ઓકે.
અને વર્ધન જો પપ્પાની રાહ જોતા જોતા સૂઈ ગયો. ચલો તો હવે મસ્ત ગરમ ગરમ પીઝો ખાઈએ. મેં જમી કરીને ફ્રેશન અપ થઈ ગયા છે અને અમે લોકો આવી ગયા છે ઉપર. વર્ધન તો જો સરસ સૂઈ ગયો છે. અને હા, કેવું થયું કે મેં એને તીર્થેને અમે લોકોએ નક્કી કર્યું હતું કંઈક સારું એવું ક્રિએટિવિટી કરવાનું, અને અહીંયા બંકુ જો મારા ચાળા પાડી રહ્યા છે. કંઈક અલગ ચેલેન્જ વેલેન્જ અમે વિચાર્યો હતો, તમે નહોતા ને તો અમે વિચાર્યો હતો કે કંઈક ચેલેન્જ કરીએ એમ.
શેનો ચેલેન્જ?
હવે એ સરપ્રાઈઝ હોય ને, એ નેક્સ્ટ વ્લોગમાં જોવા મળશે. કેમ કે આમાં શું થયું, અમે લોકોએ એવું વિચાર્યું અને જમવા બેઠા અને જમીને કંઈક વિચારવાના જ હતા, અને અમારા જમવા પછી મમ્મી લોકો અને પીનુબેન જમવા બેઠા, તો સોસની મોટી બોટલ જે હજુ હમણાં થોડો ટાઈમ પહેલાં જ બંપુ લાયા હતા, અને આ ભાઈએ જોરદારની આમ ના કહેવાય ઝાપટ મારીને આખા ઘરમાં સોસ સોસ, દિવાલ ઉપર ને બધે સોસ. એટલે આમ ના કહેવાય, કાચ વાચ બધું અફરાતફરી મચી ગઈ હતી ઘરમાં, એટલે બધું સાફ સૂફ કર્યું ને એમાં ને એમાં ટાઈમ જતો રહ્યો ને પછી મૂડ બી જતો રહ્યો કે જે અમારે કરવું હતું ને શૂટિંગ ના થયું ત્યારે.
ઓહ.
હા, જો એક બહુ જ મસ્ત વસ્તુ હું તમને બતાવવા જઈ રહી છું, જેના વિશે બંપુ તમને કહેશે.
પ્લસ બતાવું બી કરો તમને બધાને.
હમ.
ડાયરી. ડાયરી તો નામની જ, પણ અંદર અમારા બંનેની, મારી અને કિન્નુની આખી લવ સ્ટોરી, મીન્સ કે જ્યારથી અમે મળ્યા ત્યારથી લઈને અત્યાર સુધીની આખી લવ સ્ટોરી આમાં છે.
એટલે મીન્સ કે આ એક બુક છે, હું તમને જણાવી દઉં કે એક બુક છે જે મેં પ્રિન્ટ કરાવી હતી અબાઉટ અવર love story.
book.
મેં એનિવર્સરી ઉપર બંબુને ગિફ્ટ આપી હતી અને કેવું થયું કે તિજોરીમાં એટલી અંદર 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 મુકાઈ ગઈ હતી કે હું બી ભૂલી ગઈ હતી ને બંપુ પણ ભૂલી ગયા હતા.
2 દિવસ પહેલા તિજોરી સાફ સફાઈ કરી ને એમાં આ મેં નીકાળી.
એમાં નીકળી, એટલે બંપુ કે આ શું છે? તો મને આમ કવર જોઈને યાદ આવી, મેં કીધું હા, ખોલો ખોલો. તો એ પોતે સરપ્રાઈઝ થઈ ગયા, હું બી સરપ્રાઈઝ થઈ ગઈ, જૂની મેમરી રિકોલ થઈ ગઈ અમારી.
ક્યાં ક્યાં હતી ક્યાં અત્યાર સુધી?
એટલે અમને થયું કે બહુ જ મસ્ત બુક છે, તમને બધાની સાથે શેર કરીને તમને પણ બતાવીએ. સો ચલો જલ્દી જલ્દી ઓપન કરીને.
ચલો કરીએ અનબોક્સિંગ.
મેં આ બુક જ્યારે પ્રિન્ટ કરાવવા આપીને ત્યારે એનું નામ આપ્યું હતું, ટાઇટલ, બુકનું નામ Best Chapter of My Life, અને આ કવર આપ્યું હતું. <laughs> તો જો ઓપન કરીએ અને જો, this is the love story of Bhaumik and Kinal. અને અમારું જે સ્નેપચેટનું બીટમોજી છે ને, એના ઉપરથી આ બનાવેલી છે. તો આ છે ને મેં બંપુ માટે લખ્યું હતું કે "Hey, just wanted to give you something special on our anniversary, so I create this book to tell you all the reason why I love you, so here it goes." અને
<laughs>
સ્ટાર્ટ થાય છે કે "Hey Bampu, how are you? Just a big thank for being with you." તો આ પહેલાં તો મેં thank you કીધું છે. અને આ તમને બધાને અમારી લવ સ્ટોરીવાળો વ્લોગ જોયો જ હશે તો ખબર જ હશે કે મેરેજમાં અમે લોકો મળ્યા હતા. તો બંપુ બહુ જ એક્સાઇટમેન્ટથી મને હાઈ કહી રહ્યા છે અને હું ઓકે ઓકે વાળા એટીટ્યૂડમાં છું. <laughs> અમારી ફર્સ્ટ મીટ પછી "I had no idea you would be the most important to me." તો એક મુમેન્ટ એવી થઈ હતી કે જેમાં મને લાગ્યું હતું કે ના, કંઈક તો છે.
હમ.
<laughs> Since then every day have been amazing. તો પછી અમે વાતોચીતો કરવા લાગ્યા હતા. પછી "Whenever I see you, I fall for you all over again." મતલબ જ્યારે અમે વાત કરતા હતા, મળતા હતા, એ બધું જ તમને ડિટેલમાં તો ખબર જ છે. અને "I just love everything we do together." અમે લોકો મસ્ત પાર્ટીઝમાં જતા હતા, પછી ઘરે હેંગઆઉટ કરતા હતા, but it having fun together.
Laughing like a crazy. પહેલાં તો આપણે કેટલું બધું હસતા હતા.
ગાંડાની જેમ નહીં? અત્યારે બી હશે જ મારે.
હા, એટલે અત્યારે બી હસીએ છે અને મારું તો હસવાનું એકવાર ચાલુ થાય પછી બંધ નથી થતું.
Touchwood.
Going on those endless long drive with you. અમે લોંગ ડ્રાઈવ ઉપર બહુ જ જતા હતા.
બહુ જ.
બાપ રે, અમે અત્યારે યાદ કરીએ ને, અત્યારે અમે બંને આમ વિચારીએ ને તો એવું થાય કે આટલું બધું લોંગ ડ્રાઈવ આપણે જતા હતા અને અત્યારે હાલ આપણને કેમ કોઈ તો ઈચ્છા ના થાય.
ક્યાં ના ક્યાં.
શું કહેવું?
ક્યાં ના ક્યાં.
પહેલાં તો વર્ધનનો જ વિચાર આવે ને યાર.
હમ.
Spending time making reels, reel બહુ બનાવતા ત્યાં તો ટિકટોક બહુ ફેમસ હતો, મ્યુઝિકલી એમાં હું બહુ જ ફેમસ હતી.
રીલ બી બહુ બનાવે. ટિકટોક હતું, હા. ફેમસ ટિકટોકમાં, મ્યુઝિકલીમાં બહુ જ ફોલોવર્સ હતા.
Yes, 72.4K.
હા, 72. Yes.
Enjoying fancy food at different place. અમારું મોસ્ટ ફેવરેટ ના કહેવાય કાઇન્ડ ઓફ થિંગ, મસ્ત મસ્ત કેફેમાં ફરવાનું, મસ્ત મસ્ત ફૂડ ખાવાનું, એમાં પિઝા is the most ના કહેવાય ફેવરેટ. પછી અમે લોકો જ્યારે પણ ફ્રી થતા હતા ને ત્યારે સ્કિન કેર બહુ કરતા હતા, નહીં બાબુ?
અરે, મુલતાની માટી, ગુલાબ જળ,
હા, પછી હું છે ને બધા અલગ અલગ એ દેશી ઉપચાર બોમ્બો કરે, બાકી હા, ફેસ પેક ને એવું બધું તો અમારે મતલબ 2-3 દિવસે એકવાર તો અમે ચાલુ જ હોય.
ફેસ પેલા હિમાલયના ફેસ પેક. ચાલુ જ હોય.
જસ્ટ ટોકિંગ ટુ મચ, બહુ બધી કોફી ડેટ્સ ઉપર જતા હતા, શાંતિથી બેસી બેસીને વાતો કરતા હતા. Some of our special memorable moment. Can't wait to create more memories with you. તો આ મતલબ ના કહેવાય ઇન્સ્ટાગ્રામથી સ્ટાર્ટ થયું હતું, when you propose me on Instagram. પછી મેં મેકડીમાં તમને હા પાડી હતી.
એટલે ટોટલી અમારી જે love story છે ને એ આમાં પ્રિન્ટ થઈ છે.
<laughs> હા, પછી અમારું હનીમૂન જે દુબઈમાં અમે મતલબ બહુ જ એટલે બહુ જ બહુ જ બહુ જ મસ્ત રીતે એન્જોય કર્યું હતું. Best best moments, best days of our life. અને હા, અહીંયા છે અમારી ચેટ જે હું અત્યારે શો નહીં કરી શકું. વોટ્સઅપમાં બહુ પર્સનલ છે, અમારા બંનેની વાત છે, તો એનો એક સ્ક્રીનશોટ અહીંયા મૂકેલો છે. I just adore everything about you, <laughs> the way you love and understand me. <laughs> મતલબ હું બહુ ક્લમઝી છું અને બોમ્પો બહુ કામ ડાઉન પર્સન છે. અને the way you care for me, જ્યારે પણ હું ના કહેવાય બહુ ડાઉન લો ફીલ કરું ને ત્યારે બંપુ એમનો 100% આપે મને થોડું આમ એનર્જીમાં લાવવા માટે, મૂડમાં લાવવા માટે, નહીં?
યસ.
<laughs> પછી the way you make me feel special, એ તો ઓલવેઝ મને અત્યારે હાલ પણ કંઈ બી નાની નાની મુમેન્ટ્સ હોય ને બધામાં સ્પેશિયલ ફીલ કરાવે અને અત્યારે એક્સપ્રેશન બી એવા આપી રહ્યા છે.
<laughs>
I just love how kind hearted you are. એ તો બંપુ છે જ, ઓલવેઝ કાઇન્ડ હાર્ટેડ, બહુ જ, touchwood. You are my motivation and my support system. જેમ મેં કીધું ને તમને એમ કે મને જ્યારે પણ લો ફીલ થાય, કંઈ બી હોય ને, ત્યારે વર્ધનને વર્ધન જ
સિસ્ટમ. વર્ધન.
બંપુ આવી રીતે જ અમને કહેવાય એક બહુ જ મોટિવેશન અને સપોર્ટ સિસ્ટમ થઈને આમ આવીને.
ઓલવેઝ સપોર્ટિવ એમ.
Yes, you are my best friend first. મારા Yes, we are besties.
અમે અત્યારે બી બેસ્ટ ફ્રેન્ડ જ છીએ.
અને I love that we had opposite personality. મને છે ને આવો કામ ડાઉન છોકરો જ જોઈતો તો, જે આખો દિવસ મને મારી બક બક સાંભળ્યા કરે, એ કામ ડાઉન હોય ને એકદમ હું અમને કે એનર્જેટિક અને એવી જ પર્સનાલિટી મને જોઈતી હતી, મારાથી થોડી ડિફરન્ટ, કેમ કે બંને બોલવાવાળા હોય તો યાર સાંભળે કોણ? એટલે પરફેક્ટ. આઈ જો મેં કીધું ને, સુપર ડુપર એક્સાઇટેડ પર્સન અને whereas you are so calm and patience અને you are everything that I ever need. Thank you for spoiling me with your all the love. <laughs> અમારી એન્ગેજમેન્ટ એન્ગેજમેન્ટનો છે.
અમારા ના, અમારા ફોટો જો, આ એન્ગેજમેન્ટનો ફોટો છે.
અને આપણે ખબર છે, એન્ગેજમેન્ટ પછી ફર્સ્ટ ટાઈમ અંબાજી ગયા હતા ને, ત્યારનો છે.
હા,
અને આ છે અમારા મેરેજનો ફોટો. અને you are my happy place. I love you not only for what you are but for what I am when I am with you. Yes, it's true.
yes.
I'm so blessed to have such an amazing husband like you. Thank you so much for making my life beautiful, joyful, and wonderful. I love you so much, my darling. Happy third marriage anniversary to my lovely husband. અને આ પૂરી થઈ છે અહીંયા. ના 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 ના, છે છે છે. Happy anniversary. <laughs> અને આ ખબર નહીં મેં કયા પેજમાંથી, ઇન્સ્ટાના જ કોઈ પેજમાંથી મતલબ બુક બનાવી હતી અને બહુ જ મસ્ત બુક એમણે બનાવી આપી છે. એક એક મુમેન્ટ, એક એક વસ્તુ મસ્ત રીતે કેપ્ચર કરી છે અને આ એક લાઈફ ટાઈમ મેમરી અમારી સાથે રહેશે, જેમાં નાની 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 મુમેન્ટ, મતલબ એક એક પેજ ખોલીએ ને તો બધી જ મેમરીઝ રિકોલ થાય છે, નહીં?
બધી જ મેમરી.
ટાઈમ આમ ના કહેવાય, મમ્મી પપ્પા બનવું એ પણ બહુ જ સારી વસ્તુ છે, પણ sometime I miss us.
એવું નહીં, ગાંડું, જોડે જ છે તો ખરા.
ના, જોડે છે, બટ આ બધો જે ટાઈમ હતો ને એ બહુ જ ગોલ્ડન ટાઈમ હતો અને ખબર નહીં મને રડવું કેમ આવે છે.
ચૂપ થા પગલી, रुलाएगी क्या?
બહુ જ આમ ફટાફટ ટાઈમ જતો રહ્યો અને બહુ જ બહુ જ બહુ જ અમે લોકો એન્જોય કર્યો છે.
ચૂપ થા.
અને બધી મેમરી જોઈને મને તો આમ એવું થાય છે.
મજા આવી ગઈ.
અને હવે છે ને આવું બધું અમે એન્જોય કરવા જઈએ ને તો એન્જોય તો કરીએ, પણ વર્ધન વગર બધું અધૂરું લાગે યાર. એટલે આમ ના કહેવાય કે અમારા બંનેનો જે એ ટાઈમ હતો ને એટલો મસ્ત મસ્ત, એને પણ થોડું મિસ કરું છું અને વર્ધનને ના લઈ જઈએ ને તો એને પણ મિસ કરું છું.
વર્ધન તો જોડે જ હશે ને હવે.
હા, એટલે મજા આવી ગઈ બધી મેમરીઝ આપણી જે છે એ ફરી જોઈને અને
બસ હવે પગલી રૂલાएगी क्या?
યાદ કરી. તમે તો નથી રોતા, મને રડવું આવે છે. રૂલાઈ ગઈ કે રૂલાઈ ગઈ કે.
ચૂપ થા.
ના ના, બહુ જ બહુ જ મજા આવી ગઈ. અને ના કહેવાય, હું મારી જાતને જ thank you કહું છું કે એ ટાઈમે મતલબ થર્ડ એનિવર્સરી એટલે 2021 જ હશે ને, ત્યારે આટલી સરસ બુક મેં ક્રિએટ કરાઈ. એટલે એમ મસ્ત મેમરી અમારી જોડે થઈ ગઈ છે. તો મને એવું લાગે છે કે આપણે જલ્દી જલ્દી આપણી એન્ગેજમેન્ટ છે, મેરેજ છે, એના આલ્બમ, ફોટોઝ, વિડીયોઝ બધું શેર કરવું જોઈએ. શું કહેવું?
અરે કેમ નહીં.
બધાને જોવાની બહુ જ મજા આવશે. મને પણ કોમેન્ટમાં જરૂરથી કહેજો.
સો ગાઈસ, કિનુએ આટલી બુક એ મસ્ત પ્રિન્ટ કરાવી હતી, એક લાઈફ ટાઈમ માટેની, શું કહેવાય, મેમરીઝ બધી એમાં છે અમારી.
<laughs> Most welcome.
Thank you so much. Kinu always gift આપતી જ હોય છે મને એનિવર્સરીનું, પણ આ બહુ જ બહુ જ બહુ જ બહુ જ બહુ જ સ્પેશિયલ છે મારા માટે, કારણ કે આમાં અમારા બંનેની જર્ની છે.
વિડીયો એન્ડ કરતા પહેલા કંઈક ભૂલો છો.
સોરી સોરી સોરી. આ હતી એનિવર્સરી ગિફ્ટ થર્ડ એનિવર્સરીની, પ્લસ 26 જાન્યુઆરી અમારી મેરેજ એનિવર્સરી છે.
યસ, 26 જાન્યુઆરી અમારી મેરેજ એનિવર્સરી છે. અને બંપુ મને કહે છે ને કે એનિવર્સરીમાં ગિફ્ટ આપે છે, તો મારાથી તો કંઈક અલગ જ પ્રો લેવલની ગિફ્ટ બંપુની હોય છે હર ટાઈમ. એ તો સરપ્રાઈઝ સાથે બહુ જ સરસ બધું કરતા હોય છે પહેલેથી લઈને અત્યાર સુધી.
<laughs>
અને એક એનિવર્સરી કે એક અમારું ના કહેવાય બર્થડે એવો નહીં ગયો હોય કે જેમાં
ગ્રાન્ડ સેલિબ્રેશન કર્યું ને બધું.
અમે વિચારીએ આમ એવું કે નાનું નાનું કંઈક કરીશું અને બે એકબીજાને કહીએ હા કે કોઈ મોંઘી ગિફ્ટ નથી લેવાની, ખોટો ખર્ચો નથી કરવાનો, અને પછી કંઈક અલગ જ થઈ જાય.
થપ્પો.
મજા આવી ગઈ આજે નહીં આ બુક જોઈને?
બહુ મજા આવી, બહુ મજા.
અને હું ખબર નહીં યાર બંપુ આટલી બધી ઇમોશનલ કેમ થઈ જાઉં છું, મને નાની નાની વાતે.
અરે ચૂપ થા પગલી, રૂલાएगी ક્યાં?
બસ હો, બસ.
નહીંતર હું પહેલા એટલી ઇમોશનલ કોઈ દિવસ ના દઉં, નહીં બાબુ?
પણ હવે આ વસ્તુ જ એવી છે, જે આપણે જે દિવસો હતા, જે દિવસો એન્જોય કર્યા, એ બધા આમાં છે.
હા, એટલે આમ વિચારીને.
અને એક એક લાઈન બધી કિન્નુએ રાઇટિંગ કરી છે, બધું એને જાતે લખ્યું.
એટલે એમણે મને એવું કીધું હતું કે તમે તમારું બીટ મોજી આપો પ્લસ સ્ટોરી લખી આપો. તો મેં છે ને શાંતિથી બેસીને આખી સ્ટોરી લખી હતી અને પછી કીધું હતું કે આ પેજ ઉપર મતલબ આવી રીતના આવી રીતના, એટલે આખી ડિટેલ જ છે એમ, છેકથી છેક લઈને.
આખી સ્ટોરી કીધી, રાઈટ. ડિટેલ જ છે. અમે બંને ઊભા છે, પ્લસ અંદર પ્રિન્ટ બી મેરેજનો સીન ક્રિએટ કર્યો છે એમ.
એમણે બધી રીતે આમ પૂરો ટ્રાય કર્યો છે 100% આપવાનો. બહુ જ સરસ book પ્રિન્ટ કરી છે, વર્ક બી એમનું મને બહુ જ ગમ્યું.
બહુ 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 મસ્ત.
અને હોપ સો કે તમને આજનો જે બ્લોગ છે ને એ પણ બહુ જ ગમ્યો હશે.
ગમે હોય
મારા બંનેની બહુ જ આમ ના કહેવાય ક્લોઝ નાની નાની મેમરીઝ છે એ તમને મતલબ તમારા બધા સાથે શેર કરી છે, તો તમને ગમી હશે અને ગમી હોય તો
શેર કરી. વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.
thank you so much guys, bye.
Thank you so much, bye.